chhotaudepurના નસવાડીમાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ તળાવ ગામમાં રસ્તાના અભાવે એક પ્રસૂતાને સ્ટ્રેચર પર ઉચકીને અડધો કિલોમીટર દૂર ઉભેલી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી લઈ જવાની ફરજ પડી. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ chhotaudepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ, ખાસ કરીને રસ્તા અને આરોગ્યની સુવિધાનો અભાવ છે, જેના કારણે પ્રસૂતા મહિલાઓને જોડી કે સ્ટ્રેચરમાં ઉચકીને લઈ જવાના કિસ્સાઓ વારંવાર સામે આવે છે. તલાવ ગામની એક પ્રસૂતાને પીડિતા ઉપડતા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા, કારણ કે ગામ સુધી વાહન પહોંચી શકે તેવી સ્થિતિ ન હતી. જો કે આરોગ્ય વિભાગ દ્વારા થોડા દિવસો પહેલા જ ગામમાં સ્ટ્રેચર આપવામાં આવ્યા. પરિવારજનો અને ગ્રામજનોએ સ્ટ્રેચરનો ઉપયોગ કરી પ્રસૂતાને ઉચકીને કાચા રસ્તા પરથી પાકા થઈ પાકા રસ્તા સુધી પહોંચાડ્યા. મહિલાને દુખાવો હોવા છતાં પૂરતા પુરુષ ન હોવાથી કેટલીક મહિલાઓને પણ સ્ટ્રેચર ઉચકવામાં મદદ કરવી પડી. લગભગ અડધો કિલોમીટર સુધી ચાલીને તેઓ પાકા રસ્તા પર ઉભેલ એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પહોંચ્યા હતા. સરકાર વિકાસના મોટા મોટા દાવાઓ કરી રહી છે, પરંતુ આવી ઘટનાઓ દર્શાવે છે કે અંતરિયાળ વિસ્તારોમાં હજુ સુધી પૂરતી સુવિધાઓ પહોંચી નથી. અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.